રાજકોટમાં છેલ્લા પંદર દિવસમાં વાયરલ અને મચ્છર તેમજ પાણીજન્ય રોગચાળો વકર્યો છે ડેન્ગ્યુ મેલેરિયા સિઝનલ તાવ અને વાયરલ બીમારીઓનો ગ્રાફ ઊંચો આવ્યો છે હાલ ભાદરવામાં ડબલ ઋતુ અને પાણીજન્ય રોગચાળાએ માથું ઊંચક્યું છે કોલેરાના નવ કેસ શહેરી વિસ્તારમાં નોંધાયા છે તો ડેન્ગ્યુના 22 થી વધુ કેસ જ્યારે ટાઇફોઇડના બે કેસ તેમજ ચિકનગુનિયા અને મેલેરિયાના નોંધપાત્ર કેસ નોંધાયા છે સીઝનલ તાવ અને વાયરલ તાવના કેસ 1600 થી પણ વધુ નોંધાયા છે લોકો મચ્છરથી બચવા માટે લોકોએ પાણીમાં મચ્છરના પૂરા ન થાય તે માટે આરોગ્ય વિભાગની માર્ગદર્શિકા મુજબ કામગીરી કરવી પડશે ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહ જે આઇએચઆઇપીના જે આરોગ્ય કેન્દ્ર ખાતેનોંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં તો એ મુજબ એકવીસ જેટલા ડેન્ગ્યુના કેસ છે કન્ફર્મ કેસ કેસ નોંધાયેલા નોંધાયેલા છે છે આ ઉપરાંત મેલેરિયા અને ચિકનગુનિયાના શરદી ઉધરસ અને તાવના જે જોવા જઈએ તો અરાઉન્ડ છે એ સોળસો જેટલા કેસીસ શરદી ઉધરસ અને તાવના નોંધાયેલા છે આ ઉપરાંત ત્રણસો ઓગણપચાસ જેટલા ઝાડા ઉલટી એટલે કે એક્યુટ ડાયરલ ડિઝીઝના કેસીસ છે એ નોંધાયેલા છે સાથે સાથે ટાઈફોઈડ છે એના પણ બે કેસ અને ગત સપ્તાહે કોલેરાના પણ બે કેસ છે એ નોંધાયેલા છે જેનું નોટિફિકેશન પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જોવા જઈએ તો ઓગસ્ટ માસમાં ડેન્ગ્યુના કેસીસ એટલે કે મચ્છરજન્ય રોગચાળાઓને વેક્ટરબોન ડિઝીઝ છે એમાં ઉત્તરોદર છે વધારો નોંધાયો છે ખાસ કરીને હાલ જે છે સિઝનલ ટ્રેન્ડ મુજબ આ ઋતુમાં સામાન્ય રીતે કેસ છે વધવાની શક્યતા રહેલી છે પરંતુ ગત વર્ષની સરખામણી એટલે કે બે હજાર ત્રેવીસની સરખામણીમાં આ વર્ષે ઓગસ્ટમાં સંખ્યા જે છે એ ઘણી બધી વધારે છે ઓગસ્ટ માસમાં હાલ જે છે એ રાઇઝિંગ ટ્રેન્ડ આપણને નોંધાયેલો છે આ પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર છે ખાસ કરીને વાત કરીએ તો આ વરસાદ જે છે એનું ખાસ એવું પ્રમાણ અને વરસાદ પછી જે છે એ મચ્છર જે છે એ પોતાના ઈંડા જે છે એ ઈંડામાંથી પોરાને ને પોરામાંથી એડલ્ટ મચ્છર જે બનતા હોય છે ખાસ કરીને વાત કરીએ તો ડેન્ગ્યુના જે મચ્છર જે છે એ પોતે ઈંડા મૂકે એ ઈંડી સુષુપ્ત અવસ્થામાં ઘણા સમય સુધી રહેતા હોય છે અને ભેજ મળતા જ એ ઈંડામાંથી પોરા અને એમાંથી એડલ્ટ મચ્છર બનતા હોય છે તો ખાસ કરીને તકેદારીના ભાગરૂપે અમારું મેલેરિયા શાખા તો કામ કરી રહ્યું છે હાલ જે છે એક્ટિવ અને પેસિવ સર્વેલન્સ જે આરોગ્ય કેન્દ્રની ટીમો અથવા અમારી મેલેરિયાની ટીમો દ્વારા કામ કામગીરી કરવામાં આવી રહી છે ઘરે ઘરે જઈને પોરાનાશક કામગીરીમાં એમએલઓ અને એબેટ દવાની છાંટકી ખાડવાની કામગીરી પણ કરાવવામાં આવી રહી છે સાથે સાથે પેરાડોમેસ્ટિક અને ઇન્ટ્રાડોમેસ્ટિક ફોગિંગની કામગીરી છે એ પણ કરવામાં આવી રહી છે સાથે સાથે એડલ્ટ જે મોસ્કિટોની ડેન્સિટી જ્યાં વધારે જણાય ત્યાં આપણે સ્ટ્રીટ ફોગિંગ પણ કરવામાં આવે છે અને ખાસ કરીને એવા વિસ્તારોમાં જ્યાં ડેન્સિટી વધારે જણાય ત્યાં ટીમ વર્ક દ્વારા ખાસ કરીને દંડની કાર્યવાહી કરવી આ ઉપરાંત કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જ્યાં વર્કરો કામ કરે છે ત્યાં પણ જો મચ્છરોનો અબદ્ર વધારે જણાય તો એને પણ દંડ અને સીલની કાર્યવાહી છે અમારે મેલેરિયા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે છે આમ છતાં લોક જાગૃતિમાં હજી ઘણો અભાવ જોવા મળે છે ખાસ કરીને લોકોએ અઠવાડિયામાં એક વખત ડ્રાય દિવસ છે ઉજવવો છે તમારા ઘરની અંદર રહેલા તમામ પાત્રો જેમાં અગાસીથી માંડીને અંડરગ્રાઉન્ડ ટેન્ક સુધી તમામ પાત્રો છે એક વખત છે સાફ કરીને ડ્રાય કરવા જોઈએ જેથી જે છે આ ડેન્ગ્યુના જે મચ્છર છે એ પોતાના ઈંડા છે ત્યાં મૂકી ના શકે ને ઈંડા જો જે છે ઈંડામાંથી લારવા નહીં બને તો એડલ્ટ મોસ્કીટો નહીં બને અને રોગચાળો છે નિયંત્રણમાં આવી શકશે જે ખાસ કરીને વાત કરીએ તો ગત ત્રણ માસ દરમિયાન કોલેરાના નવ જેટલા કેસીસ છે એ રાજકોટ મહાનગરના શહેરી વિસ્તારમાં નોંધાયેલા છે આ બાબતે રાજકોટ મહાનગરપાલિકાની તમામ ડિપાર્ટમેન્ટ છે ઇન્ટ્રા એકબીજાને સાથે સંકલનમાં રહીને કામગીરી કરે છે તમારે જેવો કેસ આવે છે અમારી ટીમ દ્વારા જે એક્ટિવ સર્વેલન્સ કરવામાં આવે છે આજુબાજુના ચારસો થી પાંચસો ઘર કે જ્યાં વોટર કોમન સપ્લાય હોય એ તમામ જે છે એ ચેક કરવામાં આવે છે સાથે છતાં વોટર ડિપાર્ટમેન્ટ દ્વારા સુપર ક્લોરીનેશન એટલે કે તમારા પાણીમાં ક્લોરીનની માત્રા પોઈન્ટ પાંચ કરતા વધારે આવ્યા પ્રયત્ન કરવામાં આવે છે જેથી જે છે પાણીની અંદર કોલેરાના જંતુ જે છે બેક્ટેરિયા છે એ લાંબો સમય સુધી જીવિત ના રહી શકે આ ઉપરાંત જે છે લોકોને પાણી છે ઉકાળીને પીવાની સલાહ આપવામાં આવે છે અમારી ટીમ દ્વારા ક્લોરિનની ટેબ્લેટ છે એનું વિતરણ પણ કરવામાં આવે છે જે વીસ લીટર પાણીમાં ક્લોરિન ટેબ્લેટ છે એ વાટીને નાખ્યા પછી પ્રોપર હલાવીને એક કલાક પછી જે છે પાણીનો ઉપયોગ માટે કરવાની પણ લોકોને સૂચના આપવામાં આવે છે સાથે સાથે અમારી ટીમ જે છે ખાસ કરીને પ્રોફાઇલેક્સિસ દવાઓ છે એનું વિતરણ જે છે એ ઘરે ઘરે જઈને કરી રહી છે અને સાથે સાથે ઓઆરએસનું પણ વિતરણ કરી રહી છે આ જેના કારણે કોલેરાના કારણે કોઈ પણ કેસ મૃત્યુ જે છે રાજકોટ મહાનગર વિસ્તારમાં નોંધાયેલું નથી એક સારી વાત કહી શકાય પરંતુ હા આ બાબતે સતર્કતા છે એ ખૂબ જ જરૂરી છે અને જાગૃતિ પણ જરૂરી છે અને લોકોને સ્વચ્છતાનો અભિગમ અને બહારની વસ્તુઓ છે લોકો એના માટે પણ લોકોને માહિતગાર કરવામાં આવે છે હાલ જે છે સિઝનલ ફ્લુ જે છે વાયરલ પ્રમાણ છે કોમ્યુનિટીમાં ઘણું બધું જોવા મળે છે પ્રાઇવેટ પ્રેક્ટિસના જનરલ પ્રેક્ટિશનર ત્યાંથી પણ અમને તાવના કેસીસ છે એનો ફોલોઅપ જે મળતો હોય છે લોકો અમારી સાથે સંકલનમાં હોય છે ખાસ કરીને ત્યારે વાયરલ ફીવર જે ત્રણથી થી ચાર દિવસમાં વાયરલ શરદી ઉધરસ છે એના કેસીસ છે ઘણા નોંધાય છે હાલ જે છે સિઝનલ ફ્લૂ પણ ઘણા બધા જે છે એ નોંધાતા હોય છે પ્રાઇવેટ હોસ્પિટલ નોટિફિકેશન કરે છે ત્યાં પણ એ મુજબ અમારી ટીમ કાર્યવાહી કરી છે હાલ કોવિડના કોઈ એક્ટિવ કેસ છે રાજકોટ મહાનગરપાલિકામાં નથી પરંતુ સિઝનલ ફ્લુના ઘણા બધા કેસીસ છે એ આવતા હોય છે એનુસાર જે છે એ અમારી ટીમ દ્વારા એ અંગે કાર્યવાહી કરવામાં આવતી હોય છે પરંતુ હા અત્યારે સિઝનલ ફ્લૂ એટલે કે વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ પણ ઘણું બધું છે એ સિઝનને કારણે જોવા મળી છે